મેં તો હાથ મહી હાથ સહેજ લીધો ને ચાર પાંચ રેખા તૂટી. કે મીરાની આંખમાંથી નીતરે છે રોજ બની વહેલી સવાર એક ઝરણું. કે મીરાની આંખમાંથી નીતરે છે રોજ બની વહેલી સવાર એક ઝરણું. મીરાના તંબુરનો તૂટેલો તાર મારા આંગણાનું બોલકણું તરણું. કે રાણાને સંદેશો લખવા હું બેઠી ત્યાં સહી કલમમાં સહી સહેજ ખૂટી. મેં તો ઝેરનો કટોરો સહેજ પીધો ને અંગ અંગ મીરા ફૂટી. અને કેવું થાય છે, આપણે આમ છેક છેક પહોંચી જઈએ અને કંઈક થાય છે. મેં તો રાધા બનીને સહેજ કહું છું કે કાન, હું તો રાધા બનીને સહેજ કહું છું હું કાન, ત્યાં તો પારધીએ તીર એક તાક્યું. હું રાધા બનીને સહેજ કહું છું કે કાન, ત્યાં તો પારધીએ તીર એક તાક્યું. ને જીવનના ઝાડમાંથી કાંટાને કાઢતા, શબરીના બોરમાંથી કાંટાને કાઢતા જીવનનું ઝાડ ખૂબ થાક્યું. ને ગિરિધર નાગરને રીઝવવા નાચું, ગિરિધર નાગરને રીઝવવા નાચું, ત્યાં ઘૂંઘરૂની ગાંઠ એક છૂટી. મેં તો ઝેરનો કટોરો સહેજ પીધો ને અંગ અંગ મીરા ફૂટી. હવે એક કાર્યાનુભવ, જે અનુભવ થયા મને, અને અહીં કચ્છમાં આવ્યો છું ને એટલે, અને આ સ્મૃતિવનમાં છું એટલે બહુ સ્મૃતિઓ જાગી ઉઠે છે. તમને ખબર હશે કે બધા બહુ જ પ્રોજેક્ટ્સ જે ગુજરાતના બહુ અગત્યના પ્રોજેક્ટ્સમાં મેં કામ કર્યું છે. સરદાર સરોવરમાં જે આદિવાસીઓ વિસ્થાપિત થવાના હતા, કોણ જઈને કહે એને કે તારે કાલથી આ ઘર, આ ઝૂંપડું હટાવી લેવાનું છે. એટલે ચિમનભાઈની સરકાર હતી, સનત મહેતા અધ્યક્ષ હતા અને દે અપોઇન્ટેડ એ પોએટ કે આ કોણ કહે, એટલે તમે કહેવા જાઓ. અને બહુ જ સંઘર્ષ હતો. પેલા બેનનું નામ નથી લેવું, આટલો સારો પ્રસંગ હતો.
બધા સમજી ગયા, બધા સમજી ગયા.
એ બેનના બધા એટલા બધા. અને મને બાબુભાઈ જસભાઈએ એવું કહ્યું કે તમે નાગર છો તો તમે જાઓ અને આ બેન સાથે વાત કરો અને બેનને બરાબર સમજાવો. આમ તો મને બહુ મારા વખાણ કર્યા, એટલે એ વખતે I was sufficiently immature, એટલે હું માની પણ ગયો કે કોઈ બેનને સમજાવી પણ શકાય. એટલે બહુ વાટાઘાટો કર્યા પછી સફળ ન થવાયું. એટલે ફ્રસ્ટ્રેશન થાય ત્યારે કવિતા આવે. મેં તો હું જઈને શું કહીશ? ચિમનભાઈ મારા ઉપર બહુ શ્રદ્ધા રાખતા હતા, એટલે કે શું કર્યું ભાગ્ય, શું કર્યું એમ પૂછ્યા કરે. એટલે પછી મેં કીધું હું જઈને કવિતા જ સંભળાવીશ. તો આ કવિતા સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી કાંતિભાઈ, એટલી બધી મને કીર્તિ અપાવી છે ને, મને it is equivalent to Padmashri.
હા હા.
આ કવિતા એ મને ચિમનભાઈએ 18 કે 19 વખત આવી સભામાં હું ક્યાંક બેઠો હું તો મને બોલાવે કે આ પેલી કવિતા આપણે રજૂ કરવાની છે. તો એ પેલા બેનને દીધેલી મારી ગાળ અને ગુજરાતી કવિતાને એક આક્ષેપ છે કે બહુ ચીલા ચાલુ છે, હિપહોપ કવિતા જોઈએ હવે છોકરાઓને. તો બાદશાહને આપી શકાય એવી શાને તો ગાવાનો પ્રયત્ન પણ કર્યો એક દિવસ મેં કહ્યું, અને હવે કરીએ છીએ અમે પ્રયત્ન જુદી રીતે જોઈએ, પણ તમને મજા આવે એવું લાગે છે ઓડિયન્સની એનર્જી જોતા, કે અમે તો એક્ટિવિસ્ટો, અમે તો એક્ટિવિસ્ટો, ઈષ્ટ અભિષ્ટ અને ટ્વિસ્ટ કરીને ગાવું એ જ અમારો મેનિફેસ્ટો. અમે તો એક્ટિવિસ્ટો, અમે તો એક્ટિવિસ્ટો, અને કરવાનું શું? ઉધાર લો અંગ્રેજી, ઉધાર લો અંગ્રેજી, થોડી સાદી રાખો ગાડી, થોડા ટોળા થોડા સૂત્રો, થોડી મેલી રાખો સાડી. આજ દેશને પશ્ચિમ છેડે આદિવાસી, આજ દેશને પશ્ચિમ છેડે આદિવાસી જમીન મેળવે તેમ બને છે, બીજા થોડા લાભો સાથે અસરગ્રસ્તને ન્યાય મળે તે કેમ બને છે? ઉઠો મિત્રો, દોડો જલ્દી, પીળો થોડો તડકો પહેરી શોધી કાઢો, ક્યાંક હશે કો મૂળજી તડવી, તેને મોટું મોહરું પહેરાવીને એક યાત્રા કાઢો, તેને મોટું મોહરું પહેરાવીને એક યાત્રા કાઢો, ચર્ચાપત્રો ચાર લખીને કરો ધડાકા. આજ આપણા પ્રજાહિતના મહાયજ્ઞની દૈનિક રીતો. અમે તો એક્ટિવિસ્ટો, ઇષ્ટ અભિષ્ટને ટ્વિસ્ટ કરીને ગાવું એ જ અમારો મેનિફેસ્ટો. ને કોઈ કહે છે કોસ્ટ અને બેનિફિટ પકડો. And then there was a MOST mission and they were all discussing about cost and benefits and this and that, and we were all arguing before the World Bank missions and things were so confused. તો કોઈ કહે છે કોસ્ટ અને બેનિફિટ પકડો, કોઈ ઝાડની કિંમત પકડી કરતો ઝઘડો, કોઈ વિદેશી સત્તાઓને સમજાવે છે, કોઈ તર્કની તલવારોથી હંફાવે છે. જોયું ને ભાઈ કેવું જામ્યું, જોયું ને ભાઈ કેવું જામ્યું, અસરગ્રસ્ત આફવા જેવા જંગલ વચ્ચે, અસરગ્રસ્ત આફવા જેવા જંગલ વચ્ચે, રાધનપુરની તરસી કન્યા કોસ્ટ અને બેનિફિટ વચ્ચે, અસરગ્રસ્ત આફવા જેવા જંગલ વચ્ચે, રાધનપુરની તરસી કન્યા કોસ્ટ અને બેનિફિટ વચ્ચે, એર કન્ડિશન ચર્ચા ખંડો, ધૂમ્રપાનના ગોટે ગોટા, દોડો રે ભાઈ આજ સરળ છે રસ્તો બનવા મોટા, અને સાથે નહીં પણ સામે રહીએ. આ લોકોનો શું સિદ્ધાંત કે સાથે નહીં પણ સામે રહીએ, સાથે નહીં પણ સામે રહીએ, કરતા કરતા કરવા કરતા કહેતા રહીએ, સાથે નહીં પણ સામે રહીએ, કરવા કરતા કહેતા રહીએ. અર્થશાસ્ત્ર ને સમાજશાસ્ત્ર ને શાસ્ત્રાર્થોનો ઢગલો દોસ્તો, અમે તો એક્ટિવિસ્ટો, અમે તો એક્ટિવિસ્ટો, ઈષ્ટ અભિષ્ટને ટ્વિસ્ટ કરીને ગાવું એ જ અમારો મેનિફેસ્ટો.